જય શ્રી કૃષ્ણ. આજે આપણે 100 ડેના ક્લાસના ક્લાસ 6નું છે. આજે આપણે નાઇટનું નાના બાળકોનું નાનું આપણે સદરો, સદરો એટલે નાઇટ પેન્ટ અને લેંઘા આપણે કટિંગ કરશું. મેં હમણાં 100 ડે ક્લાસનું વીડિયો મેં અપલોડ નથી કર્યું, કેમ કે હું મારી મમ્મીને ઘરે ગઈ હતી, એટલે મમ્મીને ઘરે જ છું હજી. પણ ત્યાંથી હું તમને વીડિયો બનાવું અને વીડિયો બનાવીને વીડિયો તમારા હાટું અપલોડ કરું. અને ત્યાંથી મારા પાસે તો હજી અડધું નથી, એટલે કાપડ ને એવું બધું. તો ભાભીનું ગાઉન છે, એના ઉપર વેસ્ટમાંથી કેમ વેસ્ટ કરાય એ તમને એનું તમને કટિંગ કરાવીશ. અને પેપર ઉપર કેવી રીતના નાના બાળકોનું કટિંગ કરાય એ હું તમને બતાવું કે કેવી રીતના પેપર ઉપર નાના બાળકોનું જો આવું નાઇટ ડ્રેસ આપણે કેવી રીતના સરસ એકદમ સાદું અને એકદમ સરસ રીતે કેવી રીતના કરવાનું. 100 ડે ક્લાસમાં અને એટલા દિવસથી મારી વીડિયો નથી આવી, લોંગ વીડિયો, એના હાટું સોરી. અમે ગયા હતા મમ્મીને ઘરે આવ્યા હતા, અમે ઉજ્જૈન ગયા હતા ત્યાં દર્શન કરવા મહાકાલના. વેકેશન હોય એટલે મમ્મીને ઘરે તો યાદ આવે, એટલે મમ્મીને ઘરે જવાનું જ. આ જો આ લહેંગાનું કટિંગ અને આ તમારે આવી રીતના આ નાઇટ ડ્રેસ છે. નાઇટ ડ્રેસનું કેવી રીતના એકદમ સિમ્પલ છે. મેં તમને શું કીધું છે, આપણે મગજમાં ધારી કે મારે આ કામ કરવું છે એટલે આ કામ તમને પાકું આવડી જ જાય. એટલે તમારે એ જ કરવાનું છે કે મારે આ વીડિયો જોવું છે ને મારે શીખવું છે એટલે એ તમને પાકું આવડી જ જાજે. મારી વીડિયો જોવા હાટું તમે મારી વીડિયો તમે જોજો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને તમને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મને બહુ સપોર્ટ આપો છો. હજી તમારું આવી જ રીતના સાથ સપોર્ટ આપજો તો હું તમને એકદમ, મેં તમને શું કીધું છે, 100 ડેમાં તમને એકદમ સરસ તમે પોતાનું બુટીક કરી શકો ને એવી રીતના હું તમને શીખવાડીશ. જો મેં નાના પાયેથી મેં તમને સદરો શીખવાડ્યું છે એકદમ. મેં બુક મેં કેવી રીતના શીખવું છે ને એવી રીતના જ મેં તમને પ્રોપર તમને ચોપડા બનાવવાનું કીધું છું. જો બધુંય મેં એટલે બધુંય તમને શીખવાડ્યું છે. જો આવી રીતના મેં તમને કવર શીખવાડી દીધું છે. જો આ ઉસિકાનું કવર શીખવાડી દીધું છે, સીધી સિલાઈ મારતા શીખવાડી દીધું છે, પછી હેન્ડબેગ બનાવતા શીખવાડી દીધું છે. આપણે બજાર જઈએ તો આપણે નાની થેલી જોઈ એ તમને મેં શીખવાડી દીધી છે. સાંધો કટ કરીને કેવી રીતના કરવાનું છે એ મેં શીખવાડી દીધું છે. પછી જો આવી રીતના હજી આ બાકી છે નાનો સદરો, એ હું તમને કરાવીશ. પછી આવી રીતના મેં તમને જો હેન્ડબેગ એ બને આખું તમને આવી રીતના પ્રિન્ટ લગાડીને પટ્ટી વટ્ટી લગાડીને આવી રીતના મેં તમને આનું બધું થિયરીથી ને બધી રીતે મેં તમને સમજાવી દીધું છે. જો બધુંય તમને સમજાવી દીધું. હજી મેં ચડ્ડીને એવું નથી એટલે હું તમને ડાયરેક્ટ ઓલું જો આવું સદરો એ મેં તમને કેવી રીતના બેબી ફ્રોક કટિંગ કરાય એ મેં તમને ક્લાસ 5માં શીખવાડી દીધું છે કે કેવી રીતના કટ કરવાનું. સ્ટિચિંગની વીડિયો નથી, કેમ કે મારા મમ્મીને ઘરે હમણાં હંચો ને એવું નથી, એટલે આજે આવી રીતના કોટી કેવી રીતના કટ કરવાનું હોય હવે આજે આપણે આ કરીશું. જો આવી રીતના કોલરવાળું હોય અને આ પૈજામા નાના છોકરાનું, લાવ તો પૈજામા.
જો આવી રીતના આપણે નાના છોકરાનું નાઇટ ડ્રેસ બનાવીએ છીએ ને, આ પૈજામાનું કટિંગ અને જો આવી રીતના કોલરવાળું હાફ સ્લીવ આ છે. આ જો આવી રીતના છે ને કોલર, આવી રીતના કોલરવાળું જ આવી રીતના સેમ હું તમને કરાવીશ. આ હાફ સ્લીવ અને એ વેસ્ટેડ ઉપરથી ભાભીનું ગાઉન છે. જો આ ગાઉન છે, આમાંથી આપણે કેવી રીતના તમને કાંઈ પૈસાની તમારા ઘરે અડધા આટાનું ખાલી હંચો હશે ને, એમાંથી તમે એકદમ સરસ એટલે એકદમ સરસ રીતે જો આ પૈજામા પટ્ટી લગાડી છે, પૈજામા છે આખા આવી રીતના નીચેના લહેંગા અને આ સદરો શર્ટ છે. આવી રીતના શર્ટ, નાની બાઈ અને આવી રીતના કોલર. હું બધુંય તમને કરાવીશ કે એકદમ સિમ્પલ, એકદમ એકદમ સિમ્પલ છે. એ કટિંગનું શીખવાડું અને કદાચ મારા પાસે એવું જો કદાચ મારા પાસે આવી રીતના ટાઈમ નહીં હશે તો હું તમને સ્ટિચિંગની વિડીયો નાખીશ ને, અને આવી રીતના જો આનું કટિંગ કેવી રીતના કર્યું છે એ બધુંય મેં લખ્યું છે. જો આવી બધું માપ કેવી રીતના લીધું છે, કટ કેવી રીતના કર્યું છે સ્લીવનું, જો આ બધું એટલા બે પેજ ઈ જ છે. હવે એ મેં કેવી રીતના કર્યું છે ને એ જ હું તમને આખું સમજાવું અને આખું કટ કરાવું છું આવી રીતના. જો હવે આપણે આગળના પ્રોસેસ આપણે પેપર ઉપર કટ કરશું, પછી આપણે કાપડ ઉપર કેવી રીતના કરશું એ છે. અને કેમેરા જો સૌથી પહેલાં આપણે આમાં લંબાઈ લેવાનું છે, લંબાઈનું માપ લઈ લેવાનું. જો લંબાઈ છે 13.5, આમાં જો લેન્થ લખવાનું 13.5. પછી અહીંયાથી આપણે છાતી શોલ્ડરનું માપ લેવાનું. શોલ્ડર છે 10, શોલ્ડર છે 10. અને પછી છાતીનું માપ લેવાનું, છાતી છે 12, છાતી છે 12. અને પછી નીચે જોઈ લેવાનું એટલું જ પહોળું છે, હા એટલું જ પહોળું છે નીચે. અને પછી સ્લીવનું માપ લેવાનું, સ્લીવ છે 4ની સ્લીવ છે, સ્લીવ છે 4. અને મોહરી છે 3.5, મોહરી છે 3.5. અને ગાળો છે 5, ગાળો છે 5. હવે આનું આપણે માપ લઈ લીધું, જોઈ લીધું શોલ્ડરનું. જો ત્યાંથી મેં શોલ્ડરનું માપ લઈ લીધું, 10નું શોલ્ડર છે, પછી લંબાઈ 13.5 છે, બધું માપ લઈ લીધું. હવે આપણે લહેંગાનું માપ લેવાનું, પછી એ જ માપથી આપણે કટ કરવાનું. જો લંબાઈ છે, લહેંગાનું લંબાઈ છે આમાં 18, લંબાઈ છે 18. અને ઝોરો છે 8.5, ઝોરો છે 8.5. આને જો આ ભાગને ઝોરો કહેવાનું છે, આને લંબાઈ લેવાની છે. પછી અહીંયાથી આપણે મોરીનું માપ લેવાનું છે. મોરી છે 4.5, મોરી છે 4.5. હવે આ માપ થઈ ગયું, આપણે લંબાઈનું ને બધાયનું માપ લઈ લીધું. આમાં જો ઝોરાનું માપ લઈ લીધું. હવે આ જ માપથી આપણે પેપર ઉપર પહેલાં કટ કરશું. પેપર ઉપર કટ કરીને પછી આપણે જો આપણે પહેલાં પેપર ઉપર કટ કરશું. એમાં આપણે સૌથી પહેલાં આપણે હે ને આગળનું ભાગ કટ કરી છીએ. આગળના ભાગ કટ કરવા હાટું બે આગળનું ભાગ કટ કરશું ને એટલે સૌથી પહેલાં એમાં 1.5 ઇંચ, કેમ કે એમાં જે પટ્ટી આવશે ને, જે અહીંયા જો આ પટ્ટી છે ને, જો આ પટ્ટી વાયડી છે ને, આ પટ્ટીનું આ પટ્ટી વધારાની છે. જો 1.5 ઇંચની આ પટ્ટી બે બાજુ વાયડું છે ને, એટલે 1.5 ઇંચ આપણે પહેલાં સૌથી પહેલાં બાદ કરી દેવાનું છે. જો આ 1.5 ઇંચ છે ને, સૌથી પહેલાં આવી રીતના લંબાઈમાં બાદ કરી દેવાનું છે. જો અહીંયા 1.5 ઇંચનું મેં પહેલાં લીટી કરી દીધી છે. આ જો 1.5 ઇંચ આપણે બાદ કરી દેવાનું છે. પછી આપણે શોલ્ડરનું માપ આગળના ભાગ આટું, જે આગળના બે ભાગ આવશે ને, જો આગળનું આ બે ભાગ આગળનું આવશે ને, એના હાટું 1.5 ઇંચ પહેલાં વધારે અહીંયા જ્યાંથી ખુલે ને કાપડ, જ્યાંથી ખુલે ને ત્યાંથી પહેલાં 1.5 ઇંચનું સીધું શેપ આપી દેવાનું. હવે આપણે શોલ્ડરનું માપ છે 10, એટલે આપણે અહીંયાથી 5નું શોલ્ડરનું 10 છે, એનું અડધું 5 થાય, એટલે આ 5નું લીધું. પછી અહીંયાથી આર્મોલ્ટ લેવાનું છે આપણે. હવે આમાં આર્મોલ્ટ છે 5.5, આપણે 5.5નું આર્મોલ્ટ લઈ લઈ અને કેમ કે ક્રોસ કરશું. અને પછી છાતીનું માપ 12 છે, એટલે આપણે છાતીના માપમાં 6.5, અડધું ઇંચ સિલાઈમાં જઈને 6.5નું, અને આ આર્મોલ્ટ આવી ગયું. હવે હમણાં અહીંયાથી ક્રોસ આવશે. આ એકદમ સરળ છે, એકદમ સરળ. તમને હવે પછી હવે આપણે સૌથી પહેલાં જો આ શોલ્ડરનું માપ અને પછી આર્મોલ્ટનું માપ. હવે લંબાઈ છે 13, એટલે 14નું લેવાનું. જો 13 છે ને, એટલે આપણે વાળીને કરીને પછી ત્યાંથી સીધી એક આપણે એક લીટી જ કરી દેવાની.